ભત્રીજાથી હું કંટાળ્યો છું હો ખરેખર. રોજ દાડો ઉઠી ગોમ કોટ આવી જાય છે ઓઢો. પણ હવે મારા આજે વાત, બે દાડો પહેલા તો ચોરી કરી રહ્યા તે માર ખાતા મરી ગયા છો. એટલે આ પાછો ચોરી ઉપર ના જાય તો સારું, જવા જ દેજો મને. મને હું પાડી દેવાનો છું ખરેખર. અરે ભત્રીજા, એ ભત્રીજા.
અલે આ કાકા.
તું એ બધું જવા દે.
હા.
ના નહીં પાડી દે.
હું?
ધંધા બાટા નીકળો છું.
અલે આ કાકા, ઓય આવ્યો તો ખાલી.
તને ખબર નહીં, બે દાડો પહેલા તો આપણે પોલીસ સ્ટેશનમાં છૂટી આવ્યો છો.
હા કાકા.
તો આપણે મારા ખાતામાં તૂટી ગયા કે ના તૂટી ગયા?
પણ કાકા, હું ખાલી ઓય આવીને જ બેઠો છું, હું બીજે ચોય ગયો જ નહીં.
એ આપણે કમાવા જવા હેડો, કમાવા. ચોરીની આશાએ મતલો. હા.
ચોરીની આધારે ને હું કાકા ઓય આવીને બેઠો છું, બીજે ચોય ગયો નહીં.
હું એ બધું જવા દે, મજૂરી કરવાની છે.
મજૂરી કરવાની કાકા.
આ તો બધું વાય હું લેવા બેઠો છું.
આ તો બસ કાકા, ખાલી થોડો વાર ટાઈમ પીસ કરવા આવ્યો.
ઓય ઓટલો તોડાવો વગર મફતનો.
હા, થોડી વાર બસ આવીને ખાલી મોબાઈલ ફેર્યો થોડી વાર.
એ બધું જવા દે. હું કહેતો હા, આપણ ચોરીની આદત પડી ગઈ છે.
હા કાકા. હા કાકા.
પાછું બે.
હા લો કાકા, કાકા લો.
કાકો છું તારો છોકરો ને એક થાપ દોત પાડ્યું.
કાકા, હું પણ છો એમ કીધું કાકા કો.
હું એમ કહું છું.
હા કાકા.
તું કોઈક વિચારી છે મને એવું લાગે.
હું કાકા?
તને તાર નહીં વાત લે.
મને વાયસર ટાટ તો પણ આ સીતર પહેરીને ચડ્ડો પહેરીને નહીં બેઠો હું એ કીધું.
મારી વાત સાંભળ.
હા કાકા.
એ બધું જવા દે.
હા કાકા.
મને એક ભાળ મળી છે.
હા કાકા.
આપણા ઘરના બાજુમાં હોય છે ખબર?
હોવા.
ચેડોજી.
હોવા હોવા.
છે.
ઈયોને ઓળખ્યા મેં.
ઓળખે?
હોવા.
ઈવોની ડોશી વાત કરતી હતી.
હા.
ઈવોન છોકરાને લગન છે.
હા.
કે 50,000 રૂપિયા લાયા છે.
હા.
એ કે તું કોક મન તો ઘડો છે કે મગજ નહીં, પણ તું થોડું કોક મગજ દોડે.
એ 50,000 રૂપિયા ઘરમાં પડ્યા છે?
કે તું ચોરી અને શોખ
કે કાલે એટલો પ્લાન બનાવો કે ચિયા ખૂણામાં પડ્યા છે, એના પછી તો હું મારી રીતે હેન્ડલિંગ કરી નાખી કાકા.
તો ચિયા ખૂણા પર હું જઈને લેતા હોત વાત કરે છે.
તમારે વાત કરવાની એવી રીતે.
એટલે હું વાત કરી કે આપણે અલ્યા મૂર્ખા, ઈવન મેં નહીં તું એ બહુ વાપરી ગયો ભેટ. આ આટલી વાત કે મારી વાત
કાલે વાયકે તો વાતો પણ તમારે યોન જોડે ના જવાનું.
હું કહું.
તમારે કેવી રીતે જવાનું યોન જોડે?
મારી વાત વાત પડે કે થા એટલે આ પેલા એની કહેવત નહીં, જો જેમાં બોલું દિવાલે ને કોલ હોય, એટલે હું દિવાલે વાપરતો હતો.
હા. હા. હા કાકા.
મારી વાત પર તું કોક મગજ પર દોડે ચોરી કરવા તમ તમ.
તમે તમે હવે મારી કાકા વાત હોભળો. તમે ભલે દિવાલે વાત હોભળતા હોય, પણ હવે થોડી વાર રહીને વાત હોભળજો. એ કેવી રીતે વાત કરીને કિયા ઠકોણે પૈસા પડે એ ખાલી કોઈ ને એટલું ખાલી મને આવીને કહેજો. અને એથી 5 મિનિટમાં પૈસા ગાયબ કરવાની જવાબદારી મારી કાકા. અને મારી 25 તમારા, 25 મારા.
એટલે તું ખાવા છો જોઈ?
હા?
ખાવા છો?
તમારા ઘેર.
આ તો પછી પૈસા આપણા જ હોય છે કે પાંચ જોઈએ.
50 આપણા પણ 25 તમારા, 25 મારા.
પછી જ પછી વગરમાં ફરતું.
10 આલજો, 45, હા, 10 આલજો, 40 તમે લઈ જાજો બસ. પણ 10 તો ભાઈ મારે પીવાનો ખર્ચો કાઢો કે ના કરો?
પીવાનું.
આ તો કાકા કોક દાડે મોજ કરી નાખું, તહેવાર વર્ષે હોય તો, કોઈ લગન બગન હોય તો.
પણ હું કહ્યું પોલીસના કેસમાં પડીને એવું કરજો.
હા કાકા. પણ પોલીસના કેસમાં ના પડવાનું, પોલીસના 5,000 રૂપિયા આલીને ખવડાવી દેવાના.
મારી માની છોકર બે દાડો પહેલા.
તને તો ઓછો મારે છે.
હા કાકા, પોલીસના 5000 રૂપિયા ખવડાવી દેવાના.
મારે જબ્બર વતરી વતરી માર્યો છે. આડો લાડો બૈડો એવા દંડા મારે છે. આઈડિયા લાયકો.
કાકા, માર જોડે એક આઈડિયા છે સાચું. તો મને એક વાત, પેલી વાત કરવાની છે આપણે, એ વાતમાં આપણા મજા રહે.
પણ પકડાયેલા
એમાં પોલીસ વાળાએ આપણો કોઈ કરી નહીં શકે. સાચી વાત છે.
તો પછી નેકી વળ પૂછ પૂછ.
ઘરવાળાની નહીં ખબર પડવા દઈએ ને આપણે. આપણે બે જ જોણીએ, બીજું કોઈ જોણે ના.
તો પછી ચોરી કરવા હેડો છે.
લેડો, આજ રાતે તૈયાર થઈ જઈએ.
ખબર કરો કંકુ ના
કરો કંકુ ના, હેડો લેડો.
હેતા. તું એક કામ કર, પેલવા મોબાઈલ હરખો મૂક.
હા કાકા, હા હા, મોબાઈલ તો આ બસ ગુજામ ઘાલ્યો કે બસ હવે હપ્તા હજી તો 6 બાકી છે.
નકર આપણે હજી તો, હા, નકર હજી તો આપણે હપ્તા ભરવાના નહીં અને એ મારી લઈ લે.
હા હેડો કાકા.
એટલે એ તો ચોરી કરી કે મરજો.
દઈ દેખીએ ઓમાં વિવાન કરીને 50,000 રૂપિયા આયા તે હું મારા ઠેકાણે મૂકી દઉં અને મને સ્ટેન્ડ દાઢ આયા તું એમ માંગા ખેતરમાં પોણી વાળી બહાર.
હા. હા, બોલો ભાઈ. હા. હાલ તો સોર એવા પડ્યા ને વાછોડો અંગાત લઈ લઈએ આપડે.
ના અંગાત છે આખો એકણા.
અલ્યા, તો ભાઈ હું પૈણા વગર ને સોર લઈ જાય તો.
હું હંતાઈ દઉં તું બે નહીં એ જોય તું બેન હોય હું હંતાઈ દઉં.
હું તો દમા વાળા નહીં આવતો પા, મને તો ટાડવા એમ જબ્બર. હાલો.
ના આપણે બે જાય તો પહાડ તારો હોન હેડ હેડો ધોકો હેજે પાવ હંગારે.
હાર હેડો. બરાબર, હું લાઈટ બંધ કરતા આવું.
હવે કઈ ના
પકડજો, હું તાળું વાંકી નાખું.
હેડો તો ખાઈ ગયું. હા, ઝડપી ઝડપી મોડું થઈ ગયું આજ તો.
મારી વાતો જો, કાકો અને છોકરો બે તો જ્યાં આપણે હવે જવું છે.
હા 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 હા
બે તો નીકળ્યા લાગે છે. એ કે આપણો લાગે વેટ પડી ગયા.
હા, 50 પૂરા લેવાના છે બા.
તું આઈડિયા જો લાગે. હા,
50માંથી એક રૂપિયો ઓછું નહીં લેવાનો. કમ્પ્લીટ.
એ કોમ તું તું પેલા જોતા હું આવ્યો.
કાકા કાકા કાકા, ઓય અંતાઈ હાલા ઓય, પહેલા તમે ઓય ઉભા રહો, હું બધું જોઈને આવું પેલું કમ્પ્લીટ એ બધું કેવી રીતે છે, એના પછી આપણે બે નકળી.
તું હા બરોબર, તું જોતા હું આવ્યો.
હા કાકા, હા તો હું હવે જાઉં, કઈ હોય ઉભા રહો.
હું તો માર નહીં ગમે છું.
તાળું મારી દે. ઉભો રે, હવે કાકાને લેતા ઉભો રે પેલું ઉભો.
કાકા, કોઈ સ ના, આપણે બે જણા છીએ, તાળું મારેલું છે ખાલી.
હા. તારું તારું તોડવાનું મશીન તો લાવે ને.
તાળું તો આપણે તોડી નાખીએ.
તું કારીગર છે.
આવ મેડો, પૈસા લેવા છે 50.
બાજુ.
બાજુ ઘેરે તાળું મારેલું.
અલે એ બોલ, મારી વાત સાંભળ.
કાકા કાકા કાકા,
વાહ રે વાહ, એ બધું જવા દે.
આ તો બધું કમ્પ્લીટ છે.
તું એ બધું જવા દે. આ મને ના છમ શીખવાડ્યું છે.
તો હું ભાઈ તમે કહું હાલ નહીં, પહેલા આપણે બધું કમ.
મને ખોલવા દે.
હા, તમે ખોલ નાખો,
બહુ બોલ.
આ ખોલ નાખજો બેન.
એટલે આ તો જો ચોરી કરશે, ભલે તને ચાલુ ચોરતા આવડે, પણ અનુભવ આપણામાં બધો ઓગળી કિલોની ઓગળી કિલોની નાખો પાડી દીધું.
બરાબર દેખો કાકા, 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 કોક મળી. હા કાકા, એ કાકા,
કાકાને કોઈ પાડી દે એવી પાઘડી પડી.
કાકા, પૈસા આપણા વાણ આવી ગયા હવે. આવી રહ્યા કાકા. કાકા, આ દે દેવર. હા હા, 50,000 તો કમ્પ્લીટ છે. બસ તાણા હવે હેડો કાકા.
શી?
હવે આવી રહ્યા, હું બેગ લઈ લીધું.
એ હું ગજુ.
હા કાકા.
આ લઈ જાય તો કાચી બીજા.
ના કાકી તો બીવાઈ જાય હે.
બે જા.
હા,
ના ના, મેં કેવું છે, આ તો રાતે ભલે પીવડાવતો.
એના કરતી આ 50,000 લઈને હેડો ને તમે. આ 50,000 માં આપણે આવા દવા કરી દેવો.
એવું ભૂત નહીં.
કાકા,
પૈસા એકલા, બીજું કોઈ તો બંગાળ બંગાળ.
બીજું કોઈ નહીં હોય કાકા, હવે ઘરમાં દાગીના બાગીના તો બધા લઈને ગયા છે, એટલે પહેરીને ગયા છે.
બંગાળ લેતા જઈએ થોડો હાથ શાંતિ રાખ, બધું જોવા દે મને. મારી વાત સાંભળ. તું પેલી મૂકી દઉં.
કાકા, હું અહીં જોઉં, તમે આ પેટી પેટી નાખો પેલી.
અરે આ પેટી હે ને આવો.
એ દીકરો નો ટેન ખોલો પેલી.
તોડી નાખું તો.
હા, તે ખોલી નાખો, આપણે શું લેવા દે, ખોલી નાખો કાકા, ટેન્શન જ ના.
બસ. અરે આ કોઈ લાગતું નહીં. એ ભસડી ગયા. ઓમાં ઓમાં.
હા કાકા, કાકા, આ તો દાગીનો છે ને કાકા.
મારી વાત સાંભળ, તાર કાચી પહેર્યો. તાર કાચીનો દાગીનો લાગે છે ને.
હા, પણ દેખો તો ખરા. અરે આ કાકા, અરે આ લે, આ તો લકી છે લે.
આ તો તારી વસ્તુ નીકળી લે.
આ 20-25 હજારની હે કાકા.
એ કોણ કર મારી તો જો આ લે હો તો સાવા થાવ.
એના કરતી આ દીકરી જ લઈને 20-25 હજારની.
તું લે. હાથમાં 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 ખબર આ પેન પેન.
બસ આ પહેર દઉં, કોઈને લાગે જ ના કે આપણી હે. કાકા કાકા, સારું કર્યું, આપણા 75-80 હજારનું કામ થઈ ગયું કાકા, આપણું વિવાહનું.
હવે ઉભો રે, બીજું ખોલવા દે.
હા કાકા, પછી દેખીએ આપણે ઉભા.
એ મારી વાત તો તાર કાચ માટે લેવી.
હા કાકા. હા, શરદીની દવાઓ કરવી છે આપણે. પણ આ તો એક્સપાયર ડેટ થઈ ગઈ હે તો.
શરદીથી જઈ લે. શરદીથી જઈ.
હા.
અમે એવું લાગે છે.
હા.
આ દવા પીઓ તો તમે અને તમારો કાચી ડોશી બધો ટપકી જાઓ.
હા કાકા, આવી ના જોવો તો આપણે ટપકી જવાય કે મરી જવાનું આપણે.
પણ આ ટપકી જવાય તો હું
આવી દવા જોતી છે કાકા? અમે કીધું આપણે નહીં જોતી કાકા આપણે.
તું એ બધું જવા દે.
હા કાકા.
તું ઇંગ્લિશ કઈ શીખ્યા છે મને શીખવાડ.
હું ઇંગ્લિશ તો હું ઘણું શીખ્યો.
હા યાર.
પેલા આચાર્ય પ્રિન્સિપાલ હતો, તમને ખબર છે ને, પેલા ભોળાભાઈ સાહેબ, ઈવન જોડે જ હું શીખેલો છું.
ઓહો ધ્યાન હતા.
કાકા, હવે છે ને આપણે વચ્ચે ડાયરેક્ટ બારે બાર નીકળી જઈએ, કોઈને ડગલી નહીં પણ હું વચ્ચે ડાયરેક્ટ એ રસ્તા નહીં જવું, હવે આ રસ્તા નહીં જવાનું કાકા.
આ બધું તું જો મન શીખવાડ. માર મત
ઓય થઈને ડાયરેક્ટ બારમાંથી નો નીકળી જઈએ લેડો કાકા.
માર મત શીખવાડ પાડી ગયું તને હું
અને કમાર તો ખાલી આડું કરી નીકળી જઈએ આપણે, તાળું મારવું નહીં. નકર તાળું મારવા રહ્યો તો આપણે ચાવા થઈ જાય પા.
તારું મારે
આઈ જાય તો આપણે ધૂળા કાઢી નાખશી, તમને ખબર નહીં કાકા.
બે બે દાડો પહેલા માર ખાધા ભૂલી ગયા છે.
બે પેલા પોલીસ વાળાએ મારી મારી ભૂખા કાઢી નાખે છે.
બાર નીકળ, બાર નીકળ, હું વાત કરું.
કાકા, ખાલી હોકળી મારતો કાકા, બસ.
બાર બધી પબ્લિક
કાકા, સાયકલ મસ્ત ચાલે કાકા.
એ
તમાર ભણ્યા માટે લઈ જવા જેવી છે કાકા.
તારો ભોળો તો મોડામાં જાતો.
કાકા, આવ્યું છે આ તો દેખો, આ ચેન પેન મસ્ત ચાલે કાકા. કાકા, આયરી સાયકલ લઈ લો આપણે.
તું હેડવાની કર ને કે બૈરા તૂટી જાય આપણા.
અલે આ કાકા, આ તો બુલેટ મારું છે. આ તો આ બુલેટ લઈ લો કાકા.
કાકા, મોબાઈલ તો ભૂલી ગયો છું.
ત્યાં હું કરશો?
મોબાઈલ લેવો પડશે મારે.
તેમ નહીં હોય તો નહીં ચાલે.
સંકટ સમયે કોમ કરવું પડે, ફોન કરવો હોય તો કરવાનું.
હેડો, હું આવતા નહીં ધંધા.
લેડો, આપણે બે જણા જતા એ કાકા.
હા, અરે કાકો બતાવી જ હેડે.
બસ આટલા જ જઈએ છે અમે.
તમારું શું કોમ છે જોનમાં છે?
લેડો.
એ આપણો થયો ને.
એ કાકા, એ કાકા, બેગ તો આપણી હે.
એટલે બદલા જોર બો ભલી રે બદલી રે તું.
કાકા, 50,000 તો લઈ ગયા છે. હું તો ઓઢો રહેવાનો છું.
ના ના, બીજા પૈસા એમ ભણાવશો તને તો.
અને કાકા, મારે લકી લઈ ગયા.
એ આવશે તો ખરા ગોમમાં આવો પાહા તે જાય જાય જાય.
અલે આ કાકા, હું તો ઓઢો તો રહી જાય છે ને 50,000 લઈ ગયા છે.
ના ના, તમે ભણાવ્યો તો આજ ના તો કાલ, પણ પૈસા તો આવશે ને. એ ગોમમાં આવશે ને ટોટેલ ભાગી જ નાખવાના યુવાન.